જી નમસ્કાર. આજે અમારા શ્રી સત્ય સાઈ બાબા વલસાડનું જે પવિત્ર તીર્થધામ છે ત્યારે આવવાનો મોકો મળ્યો. એનું મુખ્ય કારણ જે આપણા શ્રી સત્ય સાઈ બાબા છે, એમનું આજે 23મી નવેમ્બર જન્મદિવસ અને 100મી જન્મજયંતિનું વર્ષ છે, ત્યારે હર્ષોલ્લાસથી પૂરું વલસાડની અંદર અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારા સંઘના પ્રચારક ભગીરથ કાકા અને ખાસ જેમનું આમંત્રણનું માન આપીને હું આવ્યો છું એવા હર્ષદભાઈ, એમની પૂરી ટીમે ભવ્ય રીતે અમે આજે એમની જન્મદિવસની ઉજવણી પણ કરી અને સાથે સાથે સેવા કાર્ય પણ કરીએ. જ્યારે એક સાથે આટલા બધા સીવિંગ મશીનો, ખેતીના મશીનો, વ્હીલચેરો આપણે કામ આપ્યું છે અને જે સત્ય સાઈ બાબા સેવા માટે જે ઉપદેશ આપીને ગયા છે, સંદેશ આપીને ગયા છે, એ આવનારી પેઢી પણ જાણે અને એમનું કામ અમે આગળ ધપાવવા માટે પૂરી રીતે વલસાડની ટીમ પૂરી રીતે કાર્યરત છે.
ભગવાન શ્રી સત્યસાઈ બાબાના ચરણમાં કોટી કોટી વંદન. એમની આજે 100મી જન્મ જયંતિ નિમિત્તે પૂરા વિશ્વની અંદર જે રીતે ઉજવણી થઈ રહી છે, એ પ્રમાણે પુટ્ટપર્તીની અંદર પણ ભવ્ય ઉજવણી ચાલે છે. એ નિમિત્તે વલસાડ સમિતિ દ્વારા પણ અમે આ ઉજવણી આજરોજ કરી રહેલા છે. અમે 8 દિવસથી આ પ્રમાણેના સેવાકીય કાર્યક્રમો આપી રહેલા છે. આધ્યાત્મિક કાર્યક્રમો પણ છે, શૈક્ષણિક કાર્યક્રમો છે. વલસાડ સમિતિ દ્વારા અમે વખતો વખત આ બધી જ પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલા છે. મફત દવાખાના ચલાવીએ છીએ, ગરીબોને જમાડીએ છીએ, દર શનિવારે ગરીબો ફૂડ પેકેટ વેચીએ છીએ અને આ રીતે ભગવાનની સેવા, એમના ઉપદેશ પ્રમાણે અમે ભગવાનની સેવા કરીએ છીએ અને લોકોની સેવા કરીએ છીએ. તો આ સત્યસાઈ સેવા સમિતિ વલસાડના અને ડિસ્ટ્રિક્ટના જે હેમાંશુભાઈ દેસાઈ અત્યારે પુટ્ટપર્તીમાં છે, એમના નેતૃત્વ હેઠળ આ પ્રવૃત્તિઓ ચાલી રહેલી છે. એનો અમને સૌને આનંદ અને ગૌરવ છે. ભગવાન સત્યસાઈ બાબા દરેકના લોકોને, દરેક લોકોને, દરેક જાતિના લોકોને ખરેખર આશીર્વાદ આપે, એમના પર કૃપા વરસાવે એવી અમે આજરોજ એમને પ્રાર્થના કરીએ છીએ.
હે એવા બાબાના ચરણમાં વંદન કરીને પ્રાર્થના કરું છું. મિત્રો, બાબા એક સંત હતા અને સંત આઈ, કેમ કે સંતો સામે આપણે માગવાની પદ્ધતિ અલગ હોય છે. આપણે એમને સન્માન કરીએ એ વાત અલગ છે, પણ આપણે એમને બે હાથ જોડીને એમના ચરણમાં પગે લાગીએ છીએ. પણ મિત્રો, આ બે હાથ નહીં, આપણી ભાગ્યની રેખા આ સંતના ચરણમાં મૂકીએ છીએ અને ભાગ્યની રેખા બદલવાની શક્તિ આ સંતોમાં છે મિત્રો.